Audio Jungle.
થોડોક નીચે કર ને એટલે પેલો.
બે મિનિટ ઉભો ને, બરોબર બરોબર ઉભો.
ભાદરવા સુદ પાંચમ જૈનો માટે બહુ મહાન દિવસ. પરિસરની આરાધના કર્યા પછી ચૈત્ય પરિપાટી રૂપે આ લોકો આ દિવસને જોવાય છે. આજે અત્યારે બોડેલીમાં વર્ષો પહેલાં ઇન્દ્રદીન ગુરુ સાલપુરાના વતની, એમણે જૈન ધર્મ અપનાવેલો અને ફરતા ગામડામાં ખૂબ જ પ્રચાર કરી અત્યારે લગભગ પંચાવન ગામડાઓમાં જૈન ધર્મ સ્વીકાર કરેલો છે અને પંચાવન ગામોના આદિવાસી ભાઈઓ જૈન ધર્મ પાળે છે અને આખા વર્ષ દરમિયાન આરાધના કરી વર્ષના પાંચમના દિવસે અહીં આગળ પધારે છે, બોડેલી ખાતે પધારે છે અને બોડેલીમાં સવારે પધારી બપોરે સ્વામી વાત્સલ્ય થાય. સ્વામી વાત્સલ્ય કર્યા પછી દર્શન પૂજા કરી અને સર્વે પૂરા ગામમાં મંડળી ભક્તિ ભક્તિ મંડળીઓ સાથે ફરે છે અને સાંજે અહીં આગળ આવી પ્રભુની જ મંદિરે પધારે છે. એમના પોંખણા કરી પ્રભુજીને મંદિરમાં પધરાવવામાં આવે છે અને બહુ હર્ષોલ્લાસથી પરમાર ક્ષત્રિયો આનંદથી કામ કરે છે. અહીંયા વિજયકુમાર પીસા, મંત્રી, જૈન સંઘ બોડેલી.
એકત્રીસમાં, એકત્રીસમાં, એકાવનમાં, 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 એક વાર, એકાવનમાં બે વાર, એકાવનમાં ગુરુ ભગવાન. અગિયારમાં, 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 પંદરમાં.
ભાદરવા સુદ પાંચમ પર્યુષણ પર્વનો મોટામાં મોટો તહેવાર કહેવાય છે. આજે ભાદરવા સુદ પાંચમનો વરઘોડો કાઢવામાં આવે છે, પરંતુ સવારમાં સવારથી જ વરસાદ અમી છાંટના કર્યા છે, તોય છતાં પણ આજુબાજુની પ્રજા વરઘોડામાં જોડાઈ છે અને ઘણા બધા માણસો પણ વરઘોડામાં જોડાયા છે.